મિત્રો, મારો વીર અત્યારથી લખવા બેઠી ગયો છો. હે વીર, હજુ કેજી વનમાં જવાનું છે, હજુ નર્સરીમાં જવાનું, અત્યારથી લખવા બેઠો છું. હે, આજે શું બનાવવાના છે?
કારેલા પડ્યા ઘરમાં, કારેલા બનાવી દઉં.
હવે આપણે જોશના અહીંયા આવે છે ને પછી કારેલા બનાવે. જોઈ લો મિત્રો, આજે તો મમ્મી કારેલા બનાવે છે. તો ફાઇનલ મિત્રો, અમે આવી ગયા છે દવાખાને. ફાઇનલ મિત્રો, રીતિકાને આજે રૂટ કેનાલની સંપૂર્ણ એ ટુ ઝેડ પ્રોસેસ આજે પૂરી થઈ ગઈ. ચલો, જોશના એમાં આવી ગયા છે. આય જોશના.
હા હા.
ચલો, ફાઇનલી વેટ is over.
વાવાઝોડું આવી ગયું.
વાહ વાહ. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શું શું પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરેલી છે. તો સૌથી પહેલાં તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ. મિત્રો, તો આજે સોમવાર છે અને બ્લોગની શરૂઆત સવારથી કરી દીધી છે અને અત્યારે સવારે થોડો વરસાદ આવીને જતો પણ રહ્યો. તમને ખબર જ હશે, મેં તમને પહેલેથી કહેતો આવ્યો છું કે અમારા ગામમાં વરસાદની નજર લાગી ગઈ છે. આવે છે, પાંચ જ મિનિટ પડે છે, પછી પાછું જતો રહે છે. તો don't worry, be happy. મિત્રો, હવે ગુડ મોર્નિંગથી બ્લોગની શરૂઆત કરીએ, પણ આ લોકો તો ઊંઘી જ રહ્યા છે હજુ. Good morning, morning, જય માતાજી.
Good morning. એ બેઠો.
ઉઠો, આજે સરપ્રાઈઝ ટેસ્ટ. આજે ખુશીનો દિવસ છે. કેવો?
મમ્મી આન.
કોના મમ્મી આવવાના છે?
મારા.
શું વાત છે, સ્કૂલે જવાનું? હે, ગુડ મોર્નિંગ મમ્મી.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
મમ્મી, ચા પીવાની જગ્યાએ અત્યારે સવાર સવારમાં દૂધ પીવો છો?
હું તો રોજ જે મારે દૂધ વેડવા જોઈએ ચામાં.
એટલે ચાની અંદર દૂધ વેડવાનું અને બે કોમ્બિનેશનમાં ચા પીવાની એમ?
હા, મને હા, મને હું તો નહીં પીતી એવી ચા એકલી નહીં ફાવતી.
શું વાત છે. જય હનુમાન દાદા. Good morning Jilu.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
રોટલી ગરમ કરો છો?
હમ રોટલી એક પડેલી છે, ગરમ કરી.
હમ ઓય વીર, હજુ ઉઠ્યા નથી?
ના.
ઓહો, કેમ આજે મોડા ઊંઘી રહ્યા છે?
એમના પર વરસાદનો ભાર.
શું વાત છે. તો બે સવારનો વરસાદ થોડું પાંચ મિનિટ પડીને જતો રહ્યો અને એ લોકો હજુ ઊંઘી રહ્યા છે. બાકી કોઈ દિવસ એવું નથી બન્યું કે એ લોકો ઊંઘી રહ્યા છે, આજે જ ઊંઘી રહ્યા છે, નહીં જીલું?
હમ.
તો કઈ નહીં મિત્રો, એ લોકો ઊંઘી રહ્યા એટલે કે આપણે ફટાફટ ચા પી લઈએ, કેમ કે જો લોકો ઉઠીને આવશે, નીચે આવશે ને, તો અમારું વીર તો ઉઠીને આવે ને એટલે હંમેશા રડવાનું છે ને, નહીં એને મમ્મી ચા જ ના પીવા દે. તો મિત્રો, આજે જોશના આવવાના છે, જો કે અમારે જીજુ નથી આવવાના, કેમ કે નક્કી નહીં. બોલો, હજુ નક્કી નહીં. ગઈકાલે મને મેસેજ એવો કર્યો જોશનાએ કે કોઈને કહેતો નહીં, હું રૂહી પીહુને વીરને હું સરપ્રાઈઝ આપીશ કે.
હા હા.
હા, એક નક્કી નહીં, બરાબર બરાબર, એક સરપ્રાઈઝ કહેવા માંગે મમ્મી.
સરપ્રાઈઝ
હા, સરપ્રાઈઝ આપવા માંગે. અને બાકી એ કેન આવ્યું બને કદી કોઈ દિવસ?
અરે.
બાપરે, વરસાદ પડતો બંધ થઈ જાય નહીં તારે.
હા.
આવવાની છે, એકસો વીસ ટકા આવવાની છે, મને કીધું છે. પણ એને મને શું કીધું કે હું સરપ્રાઈઝ આપીશ કે, પણ મેં બધાને કહી દીધું. તમે તો હા, હું ત્યાં ચાલે નહીં બેસાતું, હવે હું ચા લેવા જાઉં.
તો જ છે ને કઈ દૂર. હમ.
વર્ષો જૂનો રીતિ રિવાજ નહીં ચાનો
શેનો? હા, બધાને શોખ જ હોય ને એમાં વર્ષો જૂનો.
એ નહીં, એટલે વ્યવહારની વાત કરું છું એમ.
હા હા.
અમુક જગ્યા લોકોનું ઠંડુ મંગાવે ખબર, કઈ મહેમાન ગતિ ગયા હોય તો.
હમ. ઠંડુ પીવા.
હા, પણ આપણે તો ચા જ મંગાવીએ છીએ. શું મમ્મી?
એ વસ્તુ કરતી રોજ મંગે.
ચલો સ્ટાર્ટ કરીએ.
હા.
ઓમ નમઃ શિવાય, સ્ટાર્ટ કરે. હજુ આ લોકો ઊંઘી જ રહ્યા છે, ઉઠાડવા નથી. એ ઉઠી ગઈ. ગુડ મોર્નિંગ, જય માતાજી. આ ભાઈ તો ઊંઘી જ રહ્યો છે. શું કે તું બી ગઈ? ઓહો ઓહો, ફૂલ વરસાદ ચાલુ થયો છો. વાવ, વરસાદની વાત કરી, વરસાદ આવ્યો. નહીં, વરસાદ આવ્યો. હવે નીચે કેમ જઈશું આપણે? એ ઉઠી ગયું ભાઈ. તો મિત્રો જો વરસાદ આવ્યો છે અત્યારે, અને આજે ખબર નહીં જોશના કન્ફર્મ તો આવવાની છે, પણ ત્યાં નડિયાદમાં વરસાદ ના પડતો હોય તો આવશે, અને વરસાદ પડતો હશે તો પછી કોઈ આવશે. આ લોકો ફોનની વાર જોઈને બેઠા છે, તો કોઈ નહીં, બને રહેજો. જઈએ છીએ નીચે આ લોકોને લઈને હવે. મિત્રો મારો વીર અત્યારથી લખવા બેઠી ગયો છો. હે વીર, હજુ કેજી વનમાં જવાનું છે, હજુ નર્સરીમાં જવાનું, અત્યારથી લખવા બેઠો છું. હે, બહુ હોશિયાર છોકરો છે. જો વીર, ભણવા જવાનું જો. ચલો એકો લખો તો, એકો લખો તો. ઓ વાવ, જોઈ લે જોઈ લે, વાહ વાહ વીર, હોશિયાર છોકરો છે લે. હા વીર તો બસ. હા, આ કોને લખ્યું? ત્યાં લખ્યું? હે, પછી પપ્પા લખો છો? પપ્પા હા, અહીંયા લખો પપ્પા, અહીંયા લખો પપ્પા. ઓહો વાહ. તો ત્યાં મારી રૂહી તો નાઈ ફ્રેશ થઈ ગઈ મિત્રો. તો અત્યારે એને દવાખાને લઈ જાઉં છું. કે એ જો જો કેવી પેના એના આંખમાં ગાલી જો. વીર આવું નહીં કરો બેટા, દીદી છે, એવું કરાય? બાકી તને રૂહી જો તો. ઓહો વાહ ભાઈ, બીજું બીજું એક કરો. ચલો કશું આવડે છે બીજું?
બીજું હા, કાસે की दही में चांद को सिक्का, चांद को सिक्का, मैं तेरी रानी तू हुकु मुकु इक्का ना હીરું ના ધીરું ના નીલકા ના કનીરું બની ચું
બોલો. જોરદાર જોરદાર. આજે શું બનાવવાના છે?
કારેલા પડ્યા ઘરમાં, કારેલા બનાવી દઉં.
હવે આપણે જોશના અહીંયા આવે છે પછી કારેલા બનાવાય
તે જોશના આવે એટલે હોજે આપણે દાળ ભાત બનાવી દઈશું, દાળ ભાત ને એવું બનાવી દઈશું.
એવું?
જોશના તારા મોસી આવે, હોજે આવે તો હોજે આપણે ખાવા બનાવવાનું જોશના માટે.
હવારે આવે તો હવારે.
જોશના એમ નહીં, આપણે તો રીલ્સમાં નવું નવું બનાવીએ ને તે કહેશે કારેલા બનાવીને ખવડાય એવું કહેશે.
તે તો બનાવશે રુચિકા. એવું ના, એ તો રુચિકા હોજના બનાવશે અને જે ખાવું હોય એ કહેશે. પનીર ખાવું હોય તો પનીર, દાળ મંચુરન ખાવું હોય તો મંચુરન, દાળ ભાત ખાવું હોય, જે ખાવું હોય એ બંને આલીશું એને.
મંચુરિયન કે મંચુરિયન બરાબર. એ તો રાત્રે આવશે એટલે રાત્રે બનાવીશું નહીં?
ભાઈ કઢી ખીચડી તો મગ વાળી ખીચડી ને કઢી બનાવીએ એ સરસ લાગે, એ સરસ લાગે.
એ મસ્ત લાગે ના? મસ્ત લાગે. હમ
એને જે ખાવું હોય એ બનાવીશું. એને એ બહુ ભાવે.
રૂહીબેન શું શું ભાવે?
એને કઢી મગ મગની ખીચડી ને કઢી બનાવીએ ને એને બહુ ભાવે જોશનાને, એ જ આપણે બનાવીશું.
હમ રૂહી લેસન તે નહીં કર્યું બેટા ગઈકાલે?
ના કર્યું તા.
તો આજે શું કરું છું? ચલો એ પાડતો એ એ એ એ બી નહીં, ડાયરેક્ટ બી એ નહીં પાડવાનો.
બી
એ આ તો પપ્પાનો પી પાડ્યો છે, જો એ પાડે.
એ
અર્જુન દાદાનો એ પાડો.
અર્જુન દાદાનો એ
હમ અર્જુન દાદાનો એ. હા હા, વાહ જોરદાર.
તે નોની કોધું લી મારે.
બતાવો પપ્પા.
જોઈ લો મિત્રો, આવતીકાલનું ભવિષ્ય જુઓ તો ઓહો હો, જો
મમ્મી ચાલો હું જમી અને એ બેન
બદલવાનું કેમનું જોઈ લો,
હા,
જમી
જોઈ લો કેમનું શીખ્યો આ?
શું કરવાનું બેન બાબુ?
હે એ જો હલ્ક. ઓ વીરા, કોને શીખવાડ્યું તને આ બધું? કેવો સ્ક્રોલ ડાઉન કરે છે જુઓ તો ખરા.
હું તને કહેતી.
વાહ વાહ Veer, this is twenty one century. Veer તું મોટો થઈને શું બનીશ? પોલીસ? પોલીસ બનીશ? ઘોડો કેવો છે? જોઈ લો મિત્રો, આજે તો મમ્મી કારેલા બનાવે છે. અમે બહુ મોટા કારેલા નહીં,
આ મોટા મોટા કારેલા હતા, દેશી નો યાર,
આ તો કડવા, આ તો કડવા લાગે પણ આ તો હાઇબ્રિડ કારેલા છે.
દેશી ના, દેશી હોય ને તો નાના હોય,
આ દેશી કારેલા, દેશી કારેલા તો બહુ નાના હોય, આમ કંકોડા જેટલા કારેલા હોય ને, ગોળ મટોલ નો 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 હોય.
નાના નાના હોય.
આ તો હાઇબ્રિડ છે, હાઇબ્રિડ જે તમને કડવાય લાગે પણ.
અને પેલા પા ગોર આવે એ હવે મીઠું લાગ્યું.
તમે મીઠું નાખ્યું મમ્મી?
હે, આ વાવડા હોય પા દેશી.
ના ના નહીં.
હોવે.
વાર કાઢેલી ક્યારે છે?
આવ થશે, આવા વરસાદ પાડે ને એટલે અમે થાય.
હમ હજુ કેટલો વરસાદ પડવાનો બાકી છે? કેટલા વરસાદ પડી ગયા
પણ આવું બધું વેલા નીકળી ગયા. પહેલા જ વરસાદમાં વેલા નીકળી જાય નહીં, પહેલા વરસાદમાં વેલા નીકળી જાય.
એવું?
આવા કારેલા થશે, ફૂલો બૂલો બેઠો હશે.
કઈ મમ્મી?
કંકોડાનું શાક બધું મમ્મી જ ખાઈ ગઈ.
તો તમને કોઈને ભાવે ના? મને તો ભાવે.
ના, મને તો ભાઈ તું પપ્પાનું ખાઈ ગઈ ને તારું ખાઈ ગઈ.
તો પપ્પાને ભાવતું નતું.
કંકોડાનું શાક ક્યારે ભાવે ને એવું બને?
તો પપ્પા શું કે મને નહીં ખાવું, મારે તો હું તો દૂધમાં રોટલો ખાઈ લઉં કે.
એટલે એટલે આ શું કરું છું?
મછલી મને.
શું બની?
મછલી.
મછલી જલપરી.
જેમ આ નથી.
જો પેલા ચક્કુ લઈ લો,
મમ્મી આ કડવું ના રાખો, પણ થોડું મીઠું વધારે નાખજે.
હું મેઠા બધા ફલા એ કરી દઉં, બોલ જોઈ નાખ.
મેં મેથાઈ પર જોઈ નાખ. જોઈ લો મિત્રો, મસ્ત મજાના પાસ્તા બનાવી દીધા છે. હવે આ લોકો નાસ્તો કરીને જ જશે અને નાસ્તો કરવા બેસી ગઈ. જો રૂહી, ચાલો નાસ્તો કરી લો. કઈ ગઈ? આ છોકરીઓને કાઢી આપીએ આપણે, કેમ કે અત્યારે નાસ્તો કરીને જાય ને તો ત્યાં કાંઈ એમને ભૂખ ના લાગે એમ. મસ્ત પાસ્તા એકદમ અમારા ઘરમાં ફેવરેટ છે બધાના. લો લો, પાસ્તા નહીં ખાવા? બોલો, લઈને આપું છું. હાલો તમે ખેલો. તો જો મિત્રો, હવે એની બેન એના ટાઈમ ટેબલ ગોઠવી દે છે. આજે કયો કયો વિષય છે?
ગુજરાતી.
ગુજરાતી ને નોટ એમ ને?
ના.
ને સ્વાધ્યાય પોથી મૂકી?
હા.
ઓકે, ચલો પેક કરી નાખો.
કશું લેસન બાકી તો સીધે પછી.
લેસન કરી નાખ્યું? નહીં કર્યું લેસન? જોઈ લે ફટાફટ. હે ચલો ભાઈ, મોડું થાય બેટા, ચલો.
જો મારી બંગડી બતાવું.
શું બતાવું છું?
મામા નહીં.
વાવ, ક્યાંથી લાવી બંગડી?
મામા મેં લઈ આવી હતી.
ઓહો, કેટલા રૂપિયાની?
માં બોલી હજુ તો આજે ચલાવ છે મામા.
હા, વાંધો નહીં, ચલો પેક કરો, ચલો ફટાફટ ચલો.
હજુ આજે ચલાવ. ચલો હવે હું આવું હવે.
ચલો, બની ગયું શાક?
બાકી હજુ.
હજુ બાકી છે ને.
હમ.
અહીંયા રોટલી બનાવે છે રીતિકા અને મસ્ત મજાનું કારેલાનું શાક બનાવે છે. હવે જોશના આવે ને રીતિકા બરેલાનું શાક, સોરી, જોશના આવે છે ને કરેલાનું શાક બનાવે
એ તો રાતના આવશે.
એટલે જમીન આવશે ને, તો કોઈ ટેન્શન નહીં મિત્રો.
હમ ચાર વાગે.
મસ્ત મજાનું જો આમ વાર કાઢેલી હોત ને તો સારું લાગે, પણ આ મોટા કારેલા છે ને એટલા માટે કડવા લાગશે. નહીં લાગે રીતિકા?
ના લાગે.
ના લાગે?
કોઈ દિવસ લાગ્યું મારા હાથનું કારેલાનું કડવું?
ના, એ કડવું નહીં લાગ્યું, પણ શું પેલા આ બહુ મોટા કારેલા છે ને એટલા માટે મને લાગે મૂકો કડવા હોય એમ,
કશું ના લાગે.
તો વાંધો નહીં. તો મિત્રો, જે કરેલાનું શાક તો મને ભાવતું નહીં, પણ રીતિકા જ્યારે પહેલાં તો મિત્રો મેં લગ્ન નતા કર્યા, હું મારી એકદમ સિક્રેટ તમને વાત કઈ બતાવું તો જ્યારે અમે લગ્ન નતા કર્યા ને તે હું જો શું નહોતો ખાતો, સવાની ભાજી નહોતો ખાતો, પછી સરગવાની સિંગો નહોતો ખાતો, દાળ નહોતો ખાતો, પછી આ કરેલા નહોતો ખાતો, પછી શું શું નહોતો ખાતો, પછી શું શું નહોતો ખાતો, ઘણું બધું નહોતો ખાતો.
હમ. કરેલા. તમને ખબર.
પણ જ્યારથી રીતિકા આવી છે ને એટલું સ્વાદિષ્ટ બનાવે છે ને કે ના પૂછે વાત. ખબર નહીં કઈ કઈ અંદર ટ્રીક નાખી છે એને,
કઈ ટ્રીક? તમારા જેવું જ બધા જેવું જ બનાવું.
પણ કંઈક અલગ લાગે છે મને.
તમને મસાલો એમ આપણે કમ બધા ઓછો નાખે, પણ જેટલું સબ્જી હોય એ પ્રમાણે મસાલો નાખીએ તો ટેસ્ટ પકડાય જ.
હમ સાચી વાત છે.
પછી સબ્જી વધારે હોય ને પછી તમે મસાલો થોડો થોડો નાખો, બચાવ કરો તો ના સારું બને.
હમ એટલે બહુ કંજુસાઈ નહીં કરવાની મસાલામાં, ભરપૂર ટેસ્ટી બનાવવાનું.
હા, જે રીતનું બધી સબ્જી હોય પાંચસો ગ્રામ પ્રમાણે, પાંચસો ગ્રામ જે અંદર સબ્જી હોય બધાની, તો તેલ એટલું રેડવાનું, પછી બધું તો કમ્પ્લીટ લાગે, એમાં કંઈ ફરક ના પડે.
હા, સાચી વાત. હમ સાચી વાત.
પછી તમે ચીંગુસાઈ કરો એટલે બે દિવસ વધારે મરચું ચલવું, બે દિવસ વધારે તેલ ચલવું, તો પછી ના સારું બને.
ના સારું લાગે, સાચી વાત. જીલું પણ લોકોને બહુ કોમેન્ટ આવે હો બકા, પાંચ વર્ષ પૂરા કરવા પડે. હું તો જવાબ આલી આલીને થાકી ગયો, બોલ. અત્યારે કમેન્ટ આયા કરે છે.
વિડીયો બનાવી જોઈ લો.
તો મિત્રો, અમે ઇન્સ્ટાગ્રામ એક વિડીયો બનાવી છે, તમે જોઈ લેજો. પણ ઇન્સ્ટાગ્રામમાં ગઈકાલે વિડીયો બનાવેલી ને એટલી બધી કમેન્ટ આવી કે ભાઈ એક વર્ષથી જે તમે દશામાં બેસાડે છે ને એ ના ચાલે, એ પાંચ વર્ષ બેસાડવા પડે એમ બધા કહે છે. તો અમે એવું કીધું કે અમે જો વ્રત રાખ્યું હોત તો પાંચ વર્ષ અમે પૂરા કરત, પણ અમે તો એક માનતા રાખી હતી કે અમે દશામાં અમારા ઘરે તમે દીકરો આપશો તો એક વર્ષ દશામાંની પધરામણી કરીશું. તો ફાઇનલી અમે અમારું કામ પૂરું થઈ ગયું, તો અમે એક વર્ષ અમે માતાજીની પધરામણી કરી. હે પછી પાંચ વર્ષ ના બેસાડે ને.
એ રીતના જ હોય, પણ આ બધા એમ કે છે એટલે એમની બાજુ એવું રિવાજ હશે, આપણી બાજુ એવું નહીં.
હા હા, વાત સાચી. તો મિત્રો, અત્યારે અમે જે છે રીતિકાને દવાખાને લઈને, કેમ કે શનિવારે ગયા હતા, રવિવારે રજા પડી હતી અને આજે સોમવાર છે.
હમ
તો શનિવારે એટલા માટે ટ્રીટમેન્ટ ના થઈ રીતિકાની, કેમ કે એને દાઢમાં થોડું દુખતું હતું. તો ડૉક્ટરે એવું કીધું કે દુખાવો બંધ થાય પછી આવવાનું આવવાનું છે. તે છતાં પણ એને થોડું દુખે છે. દુખે રીતિકા?
સાધારણ દુખાવો છે હજુ.
એ તો ઓગણીસ વીસ રહેવાનું બકા, થોડુંક કેપેબલ રહેવાનું તો દવા થઈ જાય. આજે પંદર મિનિટનું કામ છે.
એમાં કેપેબલ થવાની જરૂર નહીં. એમાં મેં અંદર નસોની અંદર જે આવે ને હાડકું નીચેનું, એમાં સોજો આવો ના જોઈએ એમ કે.
હમ ઓકે. તો મિત્રો, ત્રણ વાગી ગયા છે, ત્રણ વાગ્યાનો ટાઈમિંગ આપ્યો તો ડૉક્ટરે, પછી ચાર વાગે પાછું રૂહીને લેવા જવાનું છે. તો ત્યાં ડૉક્ટરનું બહુ વધારે ટાઈમ થવાનો નથી, ઓનલી પંદર મિનિટમાં કામ પતી જવાનું છે. અને વીરને તો નથી લઈ જતા, વીરને નહીં લઈ જતા અમે. વીર ટાટા બાય બાય કર. હા, my cute બચ્ચા, બહુ દીકો સારો છે મારો. એટલે મને આપી દો. ચલો બાય બાય. નહીં ખાવું, ચલો. ઓકે જીએ. હવે મમ્મી ચા મૂકી છે? મમ્મી ચા મૂકવા ગઈ છે?
હા,
ઓકે ચલો ચા આવીને પીશું. તો ફાઇનલ મિત્રો, અમે આવી ગયા છે દવાખાને. એક અઠવાડિયાથી આના જ રૂટ પર જઈએ છીએ અમે, એક અઠવાડિયાથી.
એક અઠવાડિયું
તો સલિંગ નહીં આવ્યા આપણે વધારે નહીં આવી ગયા છે આપણા દવાખાને, આપણે કે ડૉક્ટરના.
બધા
તો મળી થોડી પછી. ફાઇનલ મિત્રો, રીતિકાને આજે રૂટ કેનાલની સંપૂર્ણ એ ટુ ઝેડ પ્રોસેસ આજે પૂરી થઈ ગઈ.
પૂરી થઈ ગઈ. હજુ રહી ઉપર કેપ ને એમ બધું નાખવાની ને આ બાજુ બેસ કવર નાખવાનું બાકી.
નહીં, હજુ કવર નાખવાનું બાકી રહ્યું. તો ફાઇનલી મિત્રો, અમે રૂહીને લઈ લીધી છે, જોઈ લો.
હવે જઈએ છે ઘરે, તો બ્લોગમાં કની બને રહેજો. આજે તેની મમ્મી લેવા માટે આવી છે. તો હવે જોશના તો નડિયાદથી નીકળી ગઈ છે અને ઘરના બધા લોકો એક્સાઇટેડ છે. <laughs> તો મળીએ ઘરે. તો ફાઇનલી મિત્રો, અમે ઘરે પણ આવી ગયા છે અને મમ્મીએ ફાળા પણ બનાવી મૂક્યા છે.
એ આ ટોસુ માટે બનાવે.
અમારા માટે નહીં બનાવે તો વારકા કોના માટે લઈને આવી?
ના ભાઈ, મારે ટોસુ માટે,
એટલે બધા ટુસુ માટે લઈને આવી.
મારે ટોસુને બહુ ભાવે.
ખરું નામ પાડે બોલ, મસ્ત વીર નામ છે ને, ટોસું ટોસું કરે.
હું તો મારે તો લે ચમચી લઈ આવું. કૃતિકા ચમચી લે
ના તું લે મમ્મી, તું લે લે લે. એ
લે
જો છે આ તારો છોકરો ખાય છે. હા હા, દાદા બોલાવું છું.
લે લે ચમચી.
ફોન નહીં આવતા, ફોન આવ્યો.
ના.
કેમ આવે છે? તારા માટે કશું નહીં લાયા પણ
સારું તો હું તો ઘરનું ખાઈશ, હું તો ઘરનું ખાઈશ.
ખાલી ફોન. હે
ચલો ચલો ચલો.
નાચે નાચે નાચે. ફોની ફોની બાજુ ઊભા છે બધા.
એવું.
હા, ફોની બાજુ ઊભા છે. ઓય ઓય, નીચે ના જાવ, નીચે નહીં જવાનું, આપણને જાવ, આવતો રે.
એ એ એ આ બાજુ આવીએ.
એ પણ ના જો, આ બાજુ
જો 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 જો, કઈ ચડ્યો જો.
જો જો છે,
ઉતર.
આ બાજુ આવજો રે, આ બાજુ આવો, ચલો આ બાજુ આવો. જો પુષ્પા પુષ્પા બનું છું.
આયો.
ચલો જો જીરો.
એ વીર આયો, જો એ આયો, જો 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 જો.
ઓ ભાઈ, ઓ વાગશે બેટા. લટક લટક લટક, જોરથી લટક.
લે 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 લે
પગ ઊંચા કર, પગ ઊંચા કર. ટ્રાય કર, ટ્રાય કર, ટ્રાય કર.
ઘરે લઈ જાઓ.
ઓહો, અરે વાહ, અરે વાહ, જો છોડી ના દે, છોડી ના દે. અરે વાહ, શું વાત છે વીર, મારો ક્યુટ જાન દીકરા. ઓય ઓય, અકરાશે અકરાશે. ચલો જોશના એમાં આવી ગયા છે. આય જોશના.
હા જશો. હા,
ચલો ફાઇનલી વેટ is over.
વાવાઝોડું આવી ગયું.
વાહ વાહ. પણ હવે નિલેશને છુટકારો ને. તો ફાઇનલી જોશના એમ આવી ગયા છે.
છોકરાઓને ખાવાના.
પાણી માણી આપે બકા ને, પાણી આપો, પાણી આપો.
પૈકી વાય પાણી.
બસ એમ પાણી પીઓ અને ઠંડા
જો ખુશી કેટલી બધી છે.
ઠંડા થાવ, ઠંડા થાવ, ઠંડા થાવ. શું ચાલ બકા નિલેશ, બધા તબિયત સારી એ લોકોની?
હા, બધા સારા, બધા સારા.
ઘરમાં તારા સાસુ સસરા કેવા? બધા સારા? મને લાગે નિલેશ તો જોડે લઈને આવવાનું છે એવું લાગ્યું.
ના,
એટલે કાલે પાછું જવાનું છે તારે?
નિલેશ લેવા આવશે.
ના આવે ક્યારે નિલેશ બોલ, સરસ લાગી.
એ તો આવશે રક્ષાબંધન પર.
કેમ કાલે તું કાલે જઈશ કે પરમ દિવસ જઈશ?
કાલે.
કેપ્સ્યુલ ગોરી લઈને આવી હશે એવું લાગે.
ના, કાલે જવાનું મારે.
ફાઇનલી કાલે જવાનું?
હા, કાલે જવાનું.
ત્યાં આજે મોડા શું કરવા આયા?
હા, મોડા શું કરે બકા તું ખાલી?
અમુક એમની નીકળેલી પણ બસ જ ના મળી, રસ્તો બંધ, મને નહીં ખબર. બસ વાળા ઉપરથી મને એમ કહે કે તમને આવવાના હોય તો ફોન પર પૂછી દો કે રસ્તો ચાલુ છે કે નહીં.
પણ કઈ રસ્તો બંધ છે? ચાલુ
કઠલાલની એક બસ જ નહીં, આજે સ્ટોપ જ છે. માઇકમાં કહી દીધું કે જે કઠલાલ મહુધાના કોઈ નહીં, જે કઠલાલ મહુધા કપડવાના હોય ને એ લોકોને છ વાગશે, બસ બહુ મોડી આવશે, ત્યાં સુધી રાહ જોતા માટે ચાર વાગે હું તો સાડા ત્રણ ચારની ઊભી રહી.
પણ ઈકો રિક્ષા.
પછી પાછું અહીં ચોકડી પર આવી ત્યાં ના મળી, પછી મહુધા ઉતરી, મહુધા પછી અહીં આવી. બે વખત સાધન બદલાય.
હમ.
તે જોશના કયો રસ્તો બનો?
સાઠ હે કઈ આગળનો બંધ વચ્ચે વળ હોવો તો કાલે બંધ જશે.
કયો રસ્તો બનો? કાલે બંધ રહેશે.
ઓ બકા, દશામાં
તમે જશો જમનું, જશો જમનું.
અઠવાડિયું દસ દિવસ બંધ જ રહેશે બરોબર. એ તો પણ બસ જાય ને છ વાગે, છ વાગે જ નીકળે.
પાંચ વાગે જાય એવું.
ના, એ તો છ વાગ્યાની કપડવાની મેલાશે. અમે માઇકમાં બોલેલા છ વાગ્યાની કપડ મેલે ને ત્યારે તો લગી તમે બેસવું પડશે.
હા, કઈથી
અને
એટલે આમ ફરીને આવા,
હારા છે.
હે આમ ફરી નહીં, અહીં વચ્ચે આ પેલું કમ શેરું પડી જાય ને અહીં આવે મહુધા, મહુધા
આમ ફરી હા,
મૌજાઈ વચ્ચે
મહુધા વચ્ચે પેસી જવાય ને અહીંથી.
પિતા આવડે છે કે નહીં આવડતી?
કશું આવડતું જ નહીં. જો જો બધું ઢોરી નાખે.
જોયું આવું હોય?
રસ્તો બંધ હોય તારે જ જોશના ના.
એટલે પેલા કાકા હારા હતા તે મહુધા લગી બેહાડ, પછી મહુધા પાછી એક જણ મળી ગયા કે અહીંયા રિક્ષા બે જાવ, તો પછી અહીં રિક્ષા ના હજુ મહુધા જ ઉભી રહી.
હમ. મૌજા
હો, ઘરમાં ધૂણી ધૂણી થઈ ગઈ ભાઈ.
મચ્છર ભગાડો.
મચ્છરનો ત્રાસ, મચ્છર ભગાડો, ધૂણી લાવો. જોઈ લો, કશું દેખાય જ નહીં તમને.
ના થાય.
એ બધું વિડીયો નહીં ઉતારવાની લાય
જોવો ને.
ઓહો, આવતા ઝઘડો ચાલુ થઈ ગયો, જોઈ લો.
એટલે પણ પીસ વિડીયો એને મોટા તો લોકો ઉપર કમેન્ટ આવી કે ભણવાનું કર કે એવી કમેન્ટ આવી એના પર.
હા, ભણવાનું કર, ચાલ.
ચલો ભણવાનું કરો, ચાલ
ફોન માટે બોલાય તો મમ્મીને કે મળવા માટે?
કે તારે ખબર કરવાની છે. તો મિત્રો, અહીંયા આખા ઘરમાં ધૂણે ધૂણું છે.
એક જણા શેર કરી
ધૂણું કરવાનું એક જ કારણ, મચ્છર ભગાડવાનું.
આવી તમે લોકો બનાવો બનાવો, ચલો હું ચાલો
નિલેશ જબરા બાબલા.
હા, નિલેશ મસ્ત લાગે નહીં બાબલા જેવા.
તો પેલું હશે ને તો આઈ બન્યું. જો અમુક લોકો સ્ટોરી મેન્શન કરે.
એટલે બા
તમારે આ જોશે
બ્લાઉઝ છે રીતિકા. તો મિત્રો, બધા બેસી ગયા છે ડિસ્કશન કરવા માટે, કેવું ચાલે કેવું નહીં ચાલતું. નહીં, કોથરા ભરીને બધી વાતો ચાલુ છે.
કોથરા ભરીને વાતો ચાલ.
આપણે વાતો તો સાંભળવી નથી, પણ હવે હા, કાલ તો તું જવાની ને બકા?
માતાનો વરો આવી ગઈ એટલે
ના, હજી નક્કી નહીં.
પછી આવી પછી પછી આવીશ ને
હે
કેપ્સ્યુલ નિલેશ ને કેપ્સ્યુલ કરાવી દે બેઠો બેઠો નહીં.
રક્ષાબંધન પર.
હા, જવાનું.
ના જવું જવાનું
તો મિત્રો, સાંજ પડી ગઈ છે. આ બ્લોગની હું એન્ડ આપું છું, કેમ કે બહુ લાંબો બ્લોગ થઈ ગયો.
બહુ લાંબો થઈ ગયો.
હમ હવે આવતીકાલે મળીએ. તો તમને આ બ્લોગ તમે સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારી બેન તો આવી ગયા છે.
અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં,
હા, મારી બેન તો આવી ગઈ છે. હવે તમને ઇન્ટ્રોડ્યુસ તો કરી દીધું મેં. તો હવે બ્લોગને એન્ડ આપું છું. જો વધારે આગળ જઈશું તો પછી બહુ લોંગ થઈ.
bye bye
બહુ લાંબો થઈ જશે.
હમ
bye bye,
કમેન્ટો કરજો.
bye bye.
good night.